આજ રોજમાં ખોડિયારના સાનિધ્યમાં શિનોર તાલુકાના મોલેથા ગામ લોક ડાયરાનું આયોજન કરાયું. જૂના મોલેથા ગામમાં લોકગાયક ઉર્વી રાખવાના સુરીલા અવાજમાં લોક ડાયરો ઉજવાયો. માં ખોડિયારના સાનિધ્યમાં નવચંડી રાખી લોક ડાયરા સાથે ભોજન સહિત આયોજન કરાયું. મોલેથા ગામના વતની જયદીપ પટેલ અને સમીર પટેલ દ્વારા આયોજિત પ્રોગ્રામને સફળ બનાવી પ્રોગ્રામમાં આવેલ માઈ ભક્તોનું ઉર્વી રાઠવાના સુરીલા સુર સાથે લોક ડાયરને સફળ બનાવાયો. Bureau chief Pintu Vasava.
જય માતાજી મિત્રો, આજે જૂના મોલેથામાં ખાસ માં ખોડિયાર માના સાનિધ્યમાં જયદીપ પટેલ અને સમીર પટેલ દ્વારા આયોજિત આજે ખોડિયાર માના મંદિરે ડાયરો રાખવામાં આવ્યો અને ખરેખર ખૂબ જ મોજ પડી. આખું ગામનો ખૂબ જ સપોર્ટ હતો, બહુ જ પ્રેમ મળ્યો. આખી રાત અમે ડાયરામાં ખૂબ મોજ કરી અને thank you so much મારા મોલેથાના બંને ભાઈઓ અને આયોજક મિત્રો તરફથી કે અમને અહીંયા બોલાવવામાં આવ્યા, આમંત્રણ કર્યા, અમને ખૂબ જ મોજ કરી અને thank you so much આખા ગામને. તો તમને આભાર વ્યક્ત કરું છું.